gujarat સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છત્તીસગઢ અને તેની આસપાસના વિસ્તારમાં લો પ્રેશર સર્જાતા અનેક રાજ્યોમાં વરસાદની શક્યતા સેવાઈ રહી છે. ગોવા, ઉત્તરાખંડ, મહારાષ્ટ્ર, કેરળ, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશમાં વરસાદની આગાહી. તો રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા, આંધ્રપ્રદેશ, તેલંગાણામાં ભારે વરસાદને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અઢાર ઓગણીસ જુલાઈએ કોંકણ અને ગોવામાં ભારે વરસાદની સંભાવના. વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આગામી વીસ તારીખ સુધી અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદી ઝાપટા પડશે, તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ રહે તેવી શક્યતા છે. બંગાળના ઉપસાગરમાં પણ મજબૂત સિસ્ટમ બનવાની શક્યતા છે. બનાસકાંઠામાં ધોધમાર વરસાદ બાદ પાણી ભરાયા. પાલનપુરમાં વરસાદ પડતા લક્ષ્મીપુરા ગામમાં પાણી ભરાયા. સામાન્ય વરસાદમાં પેવર બ્લોક તૂટી જતા ઘરમાં પાણી ભરાયા. વીસ દિવસ અગાઉ જ પંદરમાં નાણાં પંચમાં પેવર બ્લોકનું કામ કરવામાં આવ્યું હતું. પાણી ભરાતા તાલુકા પંચાયતની કરેલ કામગીરી પર ઉઠ્યા સવાલ. સામાન્ય વરસાદમાં પેવર બ્લોક તૂટી જતા ઘરમાં પાણી ભરાઈ ગયા. બનાસકાંઠામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો. સમગ્ર જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. દાંતા અને વડગામમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદના કારણે પાલનપુર અંબાજી મુખ્ય હાઈવે પર પાણી ભરાઈ ગયા. ઘૂંટણસમા પાણી ભરાવાના કારણે હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહીને પગલે ગીર પંથકમાં વરસાદી માહોલ સર્જાયો. ભારે વરસાદથી જામવાળાના જંગલમાં નદી નાળા બે કાંઠે વહેતા થયા. સિઝનમાં સૌ પ્રથમવાર નદીમાં પૂર આવ્યું છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્રના અનેક શહેરમાં જાહેર કર્યું છે રેડ એલર્ટ. ગીર સોમનાથના નેસડામાં વરસાદી માહોલ. વરસાદથી બચતા બે ડાલા કેમેરામાં કેદ થયા છે. બે સિંહે વરસાદથી બચવા ઝૂંપડાનો સહારો લીધો. ગીર જંગલના કણકાઈ બાણેજનો વિડીયો હોવાનું અનુમાન છે. વરસાદને કારણે સોળે કળાએ ખીલ્યું છે જંગલનું વાતાવરણ. ગીર પંથકમાં મન મૂકીને વરસ્યા મેઘરાજા. વરસાદમાં ભીંજાતા વનરાજાના અદ્ભુત દ્રશ્યો કેમેરામાં કેદ. વરસાદી માહોલની મજા લેતા સિંહ નજરે પડ્યા. જંગલના રાજા સિંહ વરસાદની મોજ માણતા નજરે પડ્યા. ગીર જંગલમાં મેઘ મહેરના કારણે લીલોતરી છવાઈ.
સુરતનો ઐતિહાસિક મધર ઇન્ડિયા ડેમ છલકાયો. મહુવાના ઉમરામાં મધર ઇન્ડિયા ડેમમાં નવા નીરની આવક. સિઝનમાં પહેલી વખત મધર ઇન્ડિયા ડેમ છલકાયો. ભારે વરસાદને પગલે અંબિકા નદીમાં આવ્યું ઘોડાપુર. મધર ઇન્ડિયા ડેમ છલકાતા આહલાદક દ્રશ્યો સર્જાયા. ડેમ સોળે કળાએ ખીલી ઉઠતા સહેલાણીઓ ઉમટ્યા. વલસાડના દુલસાડ ગામે દીપડો આરામ ફરમાવતો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. દીપડાની હાજરીથી લોકોમાં ભયનો માહોલ ઊભો થયો. દીપડો હોવાની જાણ થતાં વન વિભાગ દોડતું થયું. અમદાવાદમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસમાં એકનું મોત નીપજ્યું છે. સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ બાળકનું મોત નીપજ્યું. ચાંદીપુરા વાયરસથી બાળકનું મોત થયું હોવાની આશંકા. મહેસાણાથી સારવાર માટે અમદાવાદ લાવ્યા હતા બાળકને. બે દિવસની ટૂંકી સારવાર બાદ બાળકનું મોત થયું. બાળકને તાવ અને ખેંચ આવતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. બાળકના સેમ્પલ તપાસ અર્થે પુણે મોકલવામાં આવ્યા છે. ગાંધીનગર જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો એક શંકાસ્પદ કેસ નોંધાયો. દહેગામના અમરાઈના મુવાડા ગામના બાળકને ખેંચ સાથે તાવની અસર થતા અમદાવાદ સિવિલમાં દાખલ કરાયો. વાયરસના લક્ષણો જણાતા બાળકનું સેમ્પલ પુણે મોકલવામાં આવ્યું. શંકાસ્પદ કેસ આવતા સ્થાનિક આરોગ્ય વિભાગની ટીમ હરકતમાં આવી. આરોગ્યની ટીમે અટકાયત માટેના પગલાં હાથ ધર્યા. જામનગરમાં મોહરમને લઈને તાજિયાનું જુલુસ નીકળ્યું. બેડીના વિશ્વવિખ્યાત કલાત્મક તાજિયા જોવા લોકોની ભીડ. હઝરત ઇમામ હુસૈનની યાદમાં મનાવાય છે મોહરમ.